નમસ્તે નમસ્તે આય મા હો. મળી શાંતિ કરણ જગ ભરણ ઘડણ ઘડા તમારા ભવઘા. આયથી નમિયા માત નારાયણી મા તારો વિશ્વરૂપ વૈરા. આજરોજ વાકિયા ગામના આંગણે જ્યારે ભગવતી માના મંડપની માલપા ભેગા થયા હતા અને એ માના માંડવાની માલપા મારે તમારે જ્યારે હૃદયના ભાવથી એક માનો ભરોસો લઈને આનંદ કરવો છે બાપ. કવિએ કીધું ને, મુખે બોલો માં હાચું નાનપણ હાંભરે, એ મોટો ધણી મન કડવી લાગે એ કાગડા. પણ સાચ ભલામણા એ માનો ખોળો મળી જાય, માના ખોળાની માલિપા જ્યારે એક હૃદયના ભાવથી પેટ પૂરણ માના ખોળાની માલિપા મારે તમારે આનંદ કરવા જાવો છે બાપ. કારણ કે ભાવ વગર કાંઈ થાય નહીં ભાઈ. હે? એક હારી કથા ઘરે કરવી હોય ને તોય નથી થતી, પણ એક વિશ્વાસ છે, ભરોસો છે, માનો છે એક હૃદયના ભાવથી. કારણ કે સિથરાનો ઢીંગલો ધરતીની માલિપા મૂકી દો તો એ ધરુજીને જવાબ દે તો માનાને તો શું વાત છે બાપ, હે? અને એવા સમય હતો, એવી વેળા હતી અને એવું ટાણું હતું. અને તેથી મારા રમેશ ભુવા એમ કીધું કે દેવ મારા ગીંદાની માલિકા 100 રૂપિયા છે અને મારા માંડવાનું મુહૂર્ત લેવું છે. અને તેથી કહી દીધું હતું કે આ બેઠી એની ઉપર છોડી દો. અને જો ભલામણા વાકિયાના ઝાડવા નો ધૂણાવે તેથી તો મારી શક્તિ ને મારી શિકોતર નો હોય બાપ, ને મારી શિકોતર નો હોય બાપ. આજ આનંદ, આજ ઉછરંગ, આજ નૈનોમાં ને સખી કાતો માના માંડવાની માલિકા કાતો મોતીએ વર્ષે મેં. એ વાત વગદાળિયું જણજણ ઝીંઝવીએ હેડા ને હેડા જેના માનવી હોય સાહેબ, જેવા હેડા માનવી હોય ને ત્યાં એની હેડી હેડી વાતો થતી હોય. અને ખરેખર કારણ કે મારા માતાજીના પરસાની વાતો કરવી છે, માતાજીના ઇતિહાસની વાતો કરવી, માતાજીનો ભુવો શું કહેવાય, માતાજીનું બાનું શું કહેવાય, માતાજીના મઢની માલિપા ફળા બેઠા છે એ ફળા શું કહેવાય એની વાતો કરવી છે. માતાજીને જોત કરી હોય તો જોતનું માધ્યમ શું કહેવાય, માતાજીનું નાળિયેર આપણે વધેર્યું હોય તો એમાં શ્રીફળની માલિપા 5 શેષું મૂકવી એનો મહિમા શું કહેવાય, એની ઘણી બધી વાતો મારે ભાવથી કરવી છે. પણ જેમ સમય સમય જાતો તેમ સમય સમયની વાતો કાબા કુવા. એટલે એક હૃદયના ભાવથી બહુ વિશેષ જાજુ બોલવું નથી, પણ માતાજીના ભુવાને વિનંતી કરું, ગમે એક ભુવા આવી જાવ, પછી આપણે મકવાણા પરિવારના ભુવાના લેવી. ગમે એક ભુવા આવી જાવ, પછી આપણે બીજા ભુવાના વારો લેવી. પણ માના નામનો મારે પરસો કરવો છે, માતાજીના નામની જયકાર બોલાવી છે ભાવથી, હૃદયના ભાવથી. કારણ કે આજ મારા મકવાણાના કરમ ભાગલાની માલિકા આજ માના માંડવાની હરખની હેલી ઉભરાણી હોય અને એ માના માંડવાની માલિકા જ્યારે મારે તમારે આનંદ કરવો છે, એટલે હૃદયના ભાવથી માતાજીનો પેટ પૂરણ પ્રસાદ લીધો હોય તો બધા ભાવથી બે હાથ અધર કરી દો. ભાવથી મારો અવાજ સંભળાય ત્યાં લગી, કારણ કે હું નથી જોતો પણ માતાજી જોવે છે બાપ, એટલા માટે ભાવથી જઈ બોલાવજો. પ્રેમથી બોલો સિકોતર માત કી, સિકોતર માત કી, શક્તિ માત કી, મેલડી માત કી, ચામુંડા માત કી, મોમાય માત કી, ગામ ગાજાના પંસના દેવની, રામચંદ્ર ભગવાનની, મામા દેવની, રામદેવ પીર મહારાજની, જગ્યા ભોમની, બાપા જય જય સીતારામ. હરિ ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. મહાદેવ મહાદેવ, એ બાપા બાપા બાપા. મારી સમરૂન શારદા ભવાની માં, આન ગુણ પાન ઈ લાગુ દાદા પાય. એ જી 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 જી. એ મારી કુળ રે દેવી મોર રે જો મા. આર રે માડી ગુણ લાગાવાય જોગણીયું તણા. એ ભલે ભલે, એ ભલે ભલે. માડી દેવીએ દેવીએ હોય કે દીદી ઘણા. આ માડી પધારીએ હોય લઈ પાધરા. પણ માડી કફરા હોય જેદી માડી કોક તણા રે રે. અરે રે માડી માર રે જય માં. એ વારીદા વારીદા, એ વારીદા વારીદા. એ ભજન દેજી જાણું મારા વિના ખેતના પિયાળોમાં. આલ હાથ લઈ એ પણ મારા વીરા વીરા મારા. કારણ કે શુભ શરૂઆત થઈને મારા વીર વાસંગી આપા ખેતલાના નામની ડાક વગાડી બાપ. અમારા ભાઈને મોજ આવી ગયા, 201 રૂપિયા આપી અમારા રાવળ દેવને ભેટ બતાવે. ભગવતી જગદંબા જાદુ આવશે બુઆ.
આ શબ્દ વગેરે જેદી શિશરો આવે આન ઓલા પવન વગેઢિયા વિરાજે વિરાજે. એ પુણ્યમાં પેલા રે એ ધોળાવી નાર મનોહરી ને આર રે પછી હયો ને ખેતલા ખેતલા. એ મારો ખેતલ વાળો રાજા, મારો ખેતલ વાળો રાજા. એ આબા, એ આબા. એ રોજા કોઈ ના રે નાય, બાળા રોજા કોઈ ના રે નાય, મારા ખેતલ વાળા રાજા, મારા વીરવા સંગી રાજા.
મારી મધરી રાત પડે, એ મારી ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ? મારા હાથ ગળાના એક દી ઓરડાનો ધણી મારી.